પ્રેમ સુરેશભાઈ, ગામ કલ્યાણપર. મારું ધોરણ છે પાંચ અને મારું મહત્વ છે કે બેટી બચાવો અને બેટીને ભણાવો. મમ્મી, મમ્મી, હું તને ખૂબ પ્રેમ કરીશ. હું તને ઘરકામમાં મદદ કરીશ. હું તને કોઈ વાતમાં પરેશાન નહીં કરું. હું તારું પ્રતિબિંબ બનીને જ રહીશ. પણ મમ્મી, તું કંઈ તો બોલ, આમ ચૂપ કેમ છે? પપ્પા, હું ભાઈની જેમ જીદ નહીં કરું. હું તમને વધારાનો ખર્ચ નહીં કરાવું. હું સરકારી નિશાળમાં જ ભણીશ અને જાતે ભણીશ. તમે ચિંતા ન કરતા, હું તમારી લાડકી દીકરી બનીને જ રહીશ. હું તમારા કુળનું નામ રોશન કરીશ. પપ્પા, તમે તો કંઈક બોલો. દાદી, ખબર છે મને, તમારે દીકરો જોઈતો હતો, પરંતુ હું પણ તમારા કુળદીપકનું નામ રોશન કરીશ. દાદી, હું તમારી સેવા કરીશ. દાદી, તમે તો કંઈક બોલો. દાદા, તમે તો આ ઘરના વડીલ છો, તમે તો કંઈક બોલો. તમે તો આ બધાને સમજાવો. દાદા, તમે જે ભગવાનના મંદિરે જાઓ છો તે ભગવાનને સુંદર તે ભગવાને બનાવેલી સુંદર સૃષ્ટિ મારે પણ જોવી છે. મારે પણ મારી માના ખોળામાં આળોટવું છે. પપ્પાની આંગળી પકડીને ચાલતા શીખવું છે અને અને દાદીની સરસ સરસ વાર્તાઓ સાંભળવી છે. સૃષ્ટિનો દરેક આનંદ લેવો છે. સૃષ્ટિ પર ચાલતા શીખવું છે. મારે પણ આ ખુલ્લી હવામાં શ્વાસ લેવો છે. મમ્મી, પપ્પા, બચાવો, મારે પણ જીવવું છે. બા, દાદા, મારે પણ જીવવું છે. જય હિન્દ.